નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, વાત કરીશું ગોવામાં રાત્રે એક ભયંકર અકસ્માત થયો છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે સિંગર ગામમાં આયોજિત શ્રી લેરાઈ યાત્રા દરમિયાન બની હતી ઘટના. ગોવામાં ધાર્મિક યાત્રા દરમિયાન ભાગદોડ, 6 શ્રદ્ધાળુઓના મોત, જ્યારે 30થી વધુ લોકો ઘાયલ થયા છે. મુખ્યમંત્રી હોસ્પિટલ ગયા અને ઘાયલોને મળ્યા હતા. પ્રમોદ સાવંત જે ગોવાના મુખ્યમંત્રી છે તે હોસ્પિટલે પહોંચ્યા હતા અને તેમની દરેક જે ઘાયલ છે તેમની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી હોસ્પિટલ ગયા અને ઘાયલોને મળ્યા હતા અને ગોવાની એક આ મોટી ઘટના સામે આવી છે. મોટા સમાચાર છે, Breaking News. ગોવામાં રાત્રે એક ભયંકર અકસ્માત થયો હતો, જેની આપણે આ જાણ કરી રહ્યા છે. સિરગાંવમાં આયોજિત શ્રી લેરાઈ યાત્રા દરમિયાન આ ઘટના બની હતી. ધાર્મિક યાત્રા દરમિયાન ભાગદોડની આ ઘટના બની હતી. તેની અંદર 6 શ્રદ્ધાળુઓના મોત થયા છે, 30થી વધુ લોકો ઘાયલ થયા છે. 30થી વધુ લોકોને ઘાયલ થયા હતા તે બધાને જ મુખ્ય